દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાનિર્વાણ દિન નિમિત્તે આજે માન દરવાજા ખાતે આવેલા તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી પ્રાર્થના કરાઈ છે. સુરતના માન દરવાજા ખાતે દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાનિર્વાણ દિવસની ઉજવણી કરાઈ હતી. માન દરવાજા ખાતે આંબેડકર પ્રતિમાને પુષ્પવર્ષા કરી ઉજવણી કરી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સડસઠમાં મહાનિર્વાણ દિન નિમિત્તે દલિત સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ છે. ભારતના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સડસઠમાં મહાનિર્વાણ દિને સુરત શહેર જિલ્લા દલિત સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા ડોક્ટર બાબા સાહેબના કાર્યો અને તેઓની સેવાની આજે ખાસ યાદ કરીને તેમની ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહોના નારા પણ લગાવવામાં આવ્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
અમારા સંગઠનનું નામ છે સંયમ સૈનિક દળ ને છ ડિસેમ્બર બોધતીરથ પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો પરિનિર્વાણ દિવસના નિમિત્તે ઓલ ગુજરાતમાં, ઓલ ઇન્ડિયામાં છ ડિસેમ્બરનો સલામી ને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખેલો છે. અને સુરતમાં સંયમ સૈનિક દ્વારા છ ડિસેમ્બરનો કાર્યક્રમ માન દરવાજા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનથી લઈને મોટી રેલીનું એક આયોજન કરવામાં આવેલું હતું, જે બાર વાગે બપોરે અહીંયા રિંગ રોડ પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ટેસાને મહાસલામીનો કાર્યક્રમ રાખેલો છે. અહીંયા ઓલ ટોટલ ઓલ ગુજરાતમાં આ રીતે હરેક જિલ્લામાં, હરેક તાલુકામાં આ કાર્યક્રમનું આયોજન કરેલું છે સ્વયં સૈનિક દળ દ્વારા.
રિંગ રોડ માન દરવાજા ખાતે ભારતના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સડસઠમાં મહાનિર્વાણ દિવસ નિમિત્તે દલિત સમાજ દ્વારા તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.